Chaitar Vasava પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયા છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા તેમના સમર્થકો તેમની સાથે છે અને તેમણે બેરિકેડિંગ તોડી નાખ્યું છે. પોલીસ સ્ટેશનની અંદર સમર્થકોએ ઘૂસવાનો પ્રયત્ન કર્યો છે, જો કે પોલીસ એ પ્રયત્ન કરી રહી છે કે સમર્થકોને રોકે. અગાઉ જ્યારે Chaitar Vasava અહીંયા પહોંચ્યા ત્યારે જ ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવાયો હતો, પણ સમર્થકો ચૈતર વસાવાના જેઓએ બેરિકેડિંગ તોડી નાખ્યું છે અને ચૈતર વસાવાની સાથે તેમના સમર્થકો પણ પોલીસ સ્ટેશનની અંદર પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા છે. Chaitar Vasava જે દેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે, તેઓ પોલીસ સામે હાજર થવાના છે. ગોપાલ ઇટાલિયા પણ ડેડિયાપાડા પહોંચ્યા છે. હમણાં જ વિડીયોમાં ગોપાલ ઇટાલિયાને પણ જોયા આપણે અને તેઓ સમર્થકોને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે તેઓ શાંતિ જાળવે. પોલીસ સ્ટેશનમાં ઘૂસવાનો સમર્થકો અત્યારે પ્રયાસ કરી રહ્યા છે. આપના નેતા ગોપાલ ઇટાલિયા પણ ડેડિયાપાડા પહોંચ્યા. આપ ધારાસભ્ય Chaitar Vasava જેઓ અત્યારે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થઈ રહ્યા છે અને વિડીયો અમારી પાસે પહોંચી રહ્યો છે એ જ અમે આપને દર્શાવી રહ્યા છીએ કે ત્યાં ખૂબ મોટી સંખ્યામાં સમર્થકો છે અને Chaitar Vasava વતી હવે ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશનમાં દલીલ મૂકશે. ગોપાલ ઇટાલિયા પણ ડેડિયાપાડા પહોંચી ગયા છે અને હવે બસ ગણતરીની મિનિટો અને Chaitar Vasava પોલીસની સામે હાજર થશે. એક મહિનો અને 9 દિવસ Chaitar Vasava ક્યાં હતા કોઈ પણ જાણકારી નથી. Chaitar Vasava વતી ગોપાલ ઇટાલિયા પોલીસની સામે રજૂઆત કરશે. અગાઉ ચૈતર વસાવાએ આગોતરા જામીન અરજી પણ કરી હતી, જો કે કોર્ટે આ જામીન અરજીને ફગાવી દીધી. આખરે Chaitar Vasava પોલીસ સમક્ષ હાજર થવાનું નક્કી કર્યું. પહેલા તેમનો વિડીયો આવ્યો અને હવે તેઓ ખુદ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ રહ્યા છે. ચૈતર વસાવાની સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ દેડિયાપાડા પોલીસ સ્ટેશનની બહાર પહોંચ્યા. પોલીસે પણ પૂરતો પ્રયત્ન કર્યો બંદોબસ્ત જાળવવાનો, કેમ કે હજારોની સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થનમાં લોકો અહીંયા પહોંચ્યા છે.